નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ સાત વિષય ગુજરાતી લેખન વિકાસમાં વાર્તા પાંચ, રસ્તા વચ્ચે પથ્થર. જો વિદ્યાર્થી મિત્રો, આ પાંચમી વાર્તા છે. નીચે આપેલા મુદ્દા પરથી વાર્તા લખી તેને યોગ્ય શીર્ષક આપણે આપવાનું છે. જો મુદ્દાઓ આપેલા છે, મુદ્દા વાંચી જાઓ અને ધ્યાનથી વાંચી અને આપણે વાર્તા ચાલુ કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વાર્તા ચાલુ કરીશું. એક રાજા હતો. તે ઘણીવાર વેશ પલટો કરી નગર ચર્ચા જોવા નીકળતો. એક દિવસ વહેલી સવારે રાજા વેશ પલટો કરી નગર ચર્ચા જોવા નીકળી પડ્યો. તેણે મુખ્ય માર્ગ પર એક મોટો પથ્થર પડેલો જોયો. આ પથ્થર કોણ ખસેડે છે તે જાણવાની રાજાને ઈચ્છા થઈ. આથી રાજાએ પથ્થર નીચે એક સોના મોહર મૂકી. પછી રાજા શું થાય છે તે જોવા થોડે દૂર જઈને ઊભો રહ્યો. એવામાં એક ખેડૂત બળદ સાથે ત્યાંથી પસાર થયો અને ત્યાં એના એક બળદનો પગ રસ્તા વચ્ચે પડેલા પેલા પથ્થર સાથે અથડાયો. એથી બળદ લંગડાતો ચાલવા લાગ્યો, પણ ખેડૂત બબડાટ કરતો ચાલતો થયો. તેણે પથ્થર ખસેડવાની તસદી લીધી નહીં. થોડીવાર પછી એક ઘોડાગાડીવાળો ત્યાંથી પસાર થયો. તે મસ્તીથી ગાતો ગાતો જતો હતો. એવામાં તેની ઘોડાગાડીનું પૈડું પથ્થર સાથે જોરથી અથડાયું, પટકાયું. ઘોડાગાડીમાં બેઠેલા મુસાફરો ચીસ પાડી ઉઠ્યા. ઘોડાગાડીવાળો ગુસ્સે થઈને બોલ્યો, કયા પાગલે રસ્તા વચ્ચે આવડો મોટો પથ્થર મૂક્યો છે? પછી પથ્થર ખસેડ્યા વિના જ ઘોડાગાડીવાળો ઘોડાગાડી હંકારી ચાલતો થયો. એટલામાં ત્યાં એક દૂધવાળી આવી અને માથે દૂધની ગાગર હતી. તેનું પથ્થર તરફ ધ્યાન ગયું ન હતું. તેને પેલા પથ્થરની ઠેસ લાગી અને તે પડી ગઈ અને તેનું બધું દૂધ ઢોળાઈ ગયું. દૂધવાળી રસ્તા વચ્ચે પથ્થર મૂકનારને ગાળો દેતી તથા ખોડે ખાતી ચાલતી થઈ. તે કોઈએ પથ્થર ખસેડ્યો નહીં. થોડીવાર પછી એક વિદ્યાર્થી ત્યાંથી પસાર થયો. તેણે રસ્તા વચ્ચે પડેલો પથ્થર જોયો. ત્યાં તેણે દૂધ ઢોળાયેલું જોયું. તેણે વિચાર્યું કે આ પથ્થર ઘણાને નડતો હશે. તેણે દફતર રસ્તાની બાજુમાં મૂક્યો અને બળપૂર્વક પથ્થર ખસેડ્યો. જોયું તો પથ્થર નીચે એક ચિઠ્ઠી અને સોના મોહર હતી. તેને ભારે નવાઈ લાગી. તેણે ચિઠ્ઠી વાંચી અને તેમાં લખ્યું હતું, પથ્થર ખસેડવાનું ઇનામ. એટલામાં દૂર ઊભેલો રાજા પણ ત્યાં આવી પહોંચ્યો. રાજાએ વિદ્યાર્થીને ફરજ બજાવવા બદલ અભિનંદન આપ્યા. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.